અમદાવાદ શહેર પોલીસ કમિશનર GS મલિકે નવનિર્મિત કાગડાપીઠ અને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. 31મી ઓગસ્ટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બંને પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કર્યું હતું. કાગડાપીઠ અને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પોલીસ કમિશનરે મુલાકાત લઈ વિસ્તારના સ્થાનિક આગેવાનો સાથે મિટિંગ કરી હતી.
માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી દ્વારા 31 ઓગસ્ટના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન અને કાગડાપીઠ પોલીસ સ્ટેશન અને બીજી ઘણી બધી બિલ્ડિંગોનો ઇનોગ્રેશન કરવામાં આવેલો, જે અનુસંધાને આપના પોલીસ સ્ટેશન શિફ્ટ કરવાની કાર્યવાહી ચાલુ થઈ ગઈ અને આજે આપણે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની પણ મુલાકાત લીધી અને અહીંયા કાગડાપીઠ પોલીસ સ્ટેશનની પણ મુલાકાત લીધી છે. અહીંયા કાગડાપીઠમાં આપણે સ્થાનિક આગેવાનો સાથે મિટિંગ પણ કરી છે અને આ અહીંયા આગેવાનોના કહેવા મુજબ પોલીસની કામગીરીથી ખૂબ જ સંતોષ છે અને અમે અપેક્ષા છે કે પોલીસ વ્યવસ્થિત રીતે અહીંયા પણ કામગીરી કરતી રહેશે.